આજવા રોડ પર કમલાનગર તળાવ પાસે આવેલ પ્રાચીન શ્રી કમલેશ્વર મહાદેવ મંદિરમાં પાટોત્સવ યોજાયો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા. વડોદરાના આજવા રોડ પર કમલાનગર તળાવ પાસે આવેલા પ્રાચીન મંદિરની શ્રી કમલેશ્વર મહાદેવના મંદિરને ભક્તો દ્વારા ફૂલોથી શણગાર કરવામાં આવ્યો અને આજના દિવસે ભવ્ય રીતે પાટોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. તેમજ આ મંદિર ખાતે દર વર્ષે કમલેશ્વર મહાદેવનો ધામધૂમપૂર્વક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ઘણા ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. હવન અને પ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના પૂજારી દ્વારા જણાવ્યા પ્રમાણે વર્ષોથી આ મંદિરમાં દર વર્ષે પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં સવારે પૂજા અર્ચના વિધિ અને સાંજે યજ્ઞ અને પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. જેથી કમલેશ્વર મહાદેવ મંદિરના મહારાજ તરફથી સર્વે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવી વિનંતી કરવામાં આવી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
એવું મંદિર છે, કઈ જગ્યા પર આવ્યું છે? આજે શેનો કાર્યક્રમ, કેટલા વર્ષ?
આજે આ મંદિર કમલાનગર આજવા રોડ પર તલાવ પર આવ્યું છે, આજવા રોડ પર, અને એ બહુ પુરાણું મંદિર છે. લગભગ 100 વર્ષ થઈ ગયા છે.
આજે શું કાર્યક્રમ રાખવામાં?
આજે પાટોત્સવ છે ભગવાનનો. આખો દિવસ પૂજા ચાલે છે, સાંજે જમણવાર છે.
તો આજના દિવસમાં શું શું કરવામાં આવશે?
આજે અત્યારે પૂજા વિધિ ચાલે છે, સાંજે હવન કરવાનો, પછી ભગવાનને પ્રાણ પ્રતિ પૂરવાના છે. એ રીતની વિધિ આખો દિવસ ચાલશે આજે.
મહારાજ, આપનું નામ?
વસંતગીરી ગોસાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.